હાલી આવે છે ઘરે.
એટલે તો આ નીંદીને કેટલું ખાશે તો બે ત્રણ chibhada હારે રાખવા પડશે ને.
તૈયારમાં નથી નાખતો લઈ લે.
ને બનાવી મતલબ લઢાઈ.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ અત્યારે કેમ વિડીયો શરૂ કર્યો? ભાઈ એમાં એવું હતું હું બહાર ગામ વ્યો જતો, અરે વિડીયો અત્યારે શરૂ કર્યો. અત્યારે કેટલા વાગ્યા? સાસુ કોણ તો છ વાગ્યા છે. ના મારા બા કેમ છે બા, મજામાં?
નીંદવી સી મજા હોય ત્યારે નીંદતા હોય લગતો સુવી નહીં કરી.
એટલું જોઈ જોવા જોઈ જોવા આમ તો પરસેવો જાય છે, એટલું બધું કામ કરે છે. અને એક આ બાજુ બેસી ગઈ છે. કેમ બેસી ગઈ?
થાકી જાય આખું અડધું કટકું નીંદ્યું ત્યારે તમે આયા.
નવો વિડીયો છે
બધાને જય માતાજી. આજ ઋષિ પાછમ હતી એટલે બધા પાછમમાં જતા, હું એક ઘરે હતી. પછી બ બાની બપોર પછી આયા, પછી નીંદવા આયા.
છે એવું છે. ના અહીંયા આવી ગયા છે તીર્થભાઈ.
ઉડાનો
જો ભાઈ અત્યારે આવ્યા છે મારા પપ્પા લઈને. કેમ કે મારા પપ્પાનું કામ એ છે તીર્થભાઈ રમાડવાનું. વાહ પપ્પા વાહ, વાહ પપ્પા વાહ, વાહ ભાઈ વાહ. હવે ભાઈ ખડ ક્યાં હતા? હું નથી ક્યાં, હું તો આવ્યો જ છું ભાઈ. આ તો જોડાયેલા રહેજો વિડીયોમાં, આપણે ઘણું બધું કામ છે. મારા પપ્પાને કાઢ્યા પાણી ભરવા ફટોફટ કુએ. જેમ કે અત્યારે એમ તરસ્યા થઈ ગયા. હું ને મારા બા બહુ તરસ્યા થઈ જાય. કાબા
તું આવ્યો એવો તસ્ય થઈ ગયો.
કામ જ એટલું કરું છું બા હું.
એ મહા
હાલો ભાઈ તીર્થ ન જોઈએ ને દાદા તેડે વ્યા જાય ને અમે તો જાય બેઠા જ છીએ. જો એમાં નીંદ છું.
ના રે ના,
બે વી કડકા ઘરે નહીં પારો મળે.
પેલા ઘરે હું જવાનું ખબર છે? એમ પડામાં જઈએ છીએ અને બેહવાનું.
હા એ બે કડક ખડક પારો મળે.
ઓ બા વાહ દા વાહ, નીંદ છે ને ખડક.
નીંદવું નીંદવું એટલે કડકાઈ બેહવી
મને પછી વળી ગયો છે, હું ત્યાં ઘડીક આરામ કરું.
તો હવે આપણે આપણો બંગલો છે ભાઈ જા ભાઈ
ના બધા ભાળે બંગલા સડે કિસ બેઠા છે.
ના મસર આવે એટલે શેઠે જ બેહાય,
હા
સરથી બોલ શેઠ
શેઠે જ બેહાય, કોઈ ભાળત નહીં.
એવું છે.
કોક ને થાય શેઠો વાટતા હશે ને આપણે જ બેહાય.
ત્રીસ ના દાદા વહી ગયા ને આપણને કોણ ભાળે?
હા ખડ બધી બાજુ
આ સાન મને બે હેવી ખડાડા
જોયું જોયું વિચાર જો, ઉચ્ચ વિચાર. હા જો તમે આ પ્રગતિ કરે ભાઈ. હું જા હું હાલે મિત્રો ભાઈ કન્ટિન્યુ. ઓ આ હું હે બા, આ હું હે હે આ હું હે
શીભડું
આવી રીતે આ ખાય ને એવી રીતે આ હે ને ઓલા અમારા શેઠાળા આવે એ નથી ખાતા, ખિસકોલા ઘડ્યા ખાય છે. અને બેઠા છે ક્યાં જો અહીંયા લાઇટનું ટીસી ભાઈ ડેન્જર હો ભાઈ. અને એને હેઠી
તો જેને માંડવી માંડવી
હવે આમાં ખોખામાં બહુ બેઠા ને ઝીણી માંડ્યું કે ખાઈ ગયા તલી તોડ્યા દેશે ઝીણી માંડવી જ એ હાસુ.
પૂજા છે છે.
જો આમાં બધી ખોખા આવે, જો આમાં બધી છે
આ મુહૂર્ત કર્યું મેં
મુહૂર્ત કર્યું. આ પાણી શું લે ને હવે આવ્યું હોત ગઈ છે ને હવે નીંદવા નહીં બપોર લઈ નીંદશું કે પેલા ખાઈ લે પછી બોલે.
પેલું શીભડું ખાઈ લો
જીબડું ન કહેવાય, કાકડી કહેવાય.
તો
મન ન ભાવે
કાંઈ નહીં, હું ખાઈ લઈશ. લાવ
પણ આ ખાઈ તો જો આ
કેરની નીંદુ હું ભૂખી થઈ ગઈ.
ભાઈ કેટલું નીંદ્યું?
ઘરેથી ના આવી.
નીંદતી નીંદતી કઠે કઠે
હાલી આવે છે ઘરેથી.
એટલે તો આ નીંદીને કેટલું ખાશે? તો બે ત્રણ chibhada હારે રાખવા પડશે ને.
તૈયારમાં નથી નકતો લઈ લે.
હે બનાવી મને લઢાઈ એવું.
એક છે કાકડી જેવી.
હાલો મિત્રો, આના ગપ્પા ને ગપ્પા હાલ્યા રાખશે ને હવે અમે નીંદ્યું થોડુંક જાજુ અને જોડાયેલા રહેજો. કેમ મિત્રો, આ શર્ટમાં વધારે રૂપાળો લાગુ હોય ને? કેમ ભાઈ શર્ટ કેમ? શર્ટ કોનું ખબર? આનું. હે આનું શર્ટ છે ને એ મારું શર્ટ પહેરી ગઈ. લા જવાબ તો દે જ રાખ.
થાકી ગઈ વાસદું ભર, થાકી ગઈ વાસદું ભરતી.
જોર જોર જોર. તો મારો શર્ટ કેમ પહેરી ગઈ?
તમે કે મને ભીહાય છે, મેં લઈ લીધું.
હાલો મિત્રો, એવું છે ને બાકી અત્યારે લગી એમ કામ કર્યું. અત્યારે લગી માંડવીમાં ખડ ખ્યાતા હતા, સાડા છ થયા અને હવે ત્રણ ઢોર દોવાના છે ને કામ કરવાનું છે ને વાહિંદા કરવાના છે, બધા ઢોર પાવાના છે, નીણ નાખવાની છે, ખાણ દેવાના છે. અમારા પાસે કામ ના કામ ભાઈ, સવારે જાગ્યા અને સાંજે સૂતા ત્યાં સુધીના કામ કામ ને કામ જ હોય છે, બીજું કંઈ વધારે ન હોય. જો આ તો એક તગારું, બે તગારું હજાર ભરાય છે, આ ત્રણ તગારું અને ત્રણ તગારાનો મોટો બાપ એટલું કાંઈક આમાંથી ભરશે ને બધું સનેડામાં ફિટ થશે અને બધું લઈને જવાનું થશે આપણે ધારે નાખવા. અને એમ કાંઈ હું એવું નથી કે આ બાયું જ વાસદું કરે ને એવું કરે, હું પણ કરી લઉં. એમ કાંઈ હું શરમાવ એવો માણસ નથી અને મને કોઈ પણ કામમાં શરમ નથી થતો. ભાઈ ધંધો એ ધંધો, અને ધંધો નહીં કરો તો ભૂખા રહો, કામ તો કરવું જ પડશે. હાથ જોવા હળવાળા હાથ છે ને અમારા તીર્થભાઈ એવા અહીંયા વાહરવા હુતા હે ને એની વાત ન જવા દો. જવાય. હેલો હેલો, કેમ છે? મજામાં? આ બાજુ પંખો શરૂ છે મસ્ત મજાનો, અને આ બાજુ તીર્થભાઈ હુતા હે મસ્ત મજાના કોડિયામાં. જો એમ તો હરખાય છે તીર્થભાઈને. ભાઈ અમે અમે સવારના વ્યા જતા, તું ક્યારેક ક્યારેક પડામાં આવતો તો ને. હવે અમે સવારના વ્યા જતા ને મારા મમ્મી જો અહીંયા ઊભા છે મસ્ત મજાના તીર્થને ઘડીક રમાડશે, કાંઈ અમે વાસદું ને એવું કરી નાખશું ને મારા પપ્પા પપ ને એવું બધું લેમ્પડીને ઝટકા ને એવું બધું ફિટ કરી દે છે. અને અમે અહીંયા ઘડીક રમાડશે ને ત્યાં કામ કરવા લાગી ને એકાદી ગાય દોઈ ને પછી બીજી ગાયું મારે ને મારા મમ્મીને દેવાની.
હા
ભાઈ બે ગાયું મારે અને આને દોવાની અને એક ગાય મારે ને મારા મમ્મીને દોવાની, એવું બધું હોય. એમ બધું વીડિયો બધું ન બતાવી. આ જો આમ જો, આ જો, ઓ my God, આનો વે જો. હા હા ભાઈ, કોઈ પણ ધંધામાં શરમ નહીં કરવાની. કામ મતલબ કામ, કામ કરવાનું કરવાનું. એમ પાછું કામ કર્યું ને એટલે એમ ક્યારેક ક્યારેક ભૂરાયા થઈ જાય, ભૂકા જ કાઢી નાખી. અમારે કરવું હોય ત્યારે કર્યું ને આરામ જ કર્યું. અમારું નક્કી જ ન હોય, કેમ કે ખેડૂત કોઈ દી કોઈની ગુલામી કરતો જ નથી. અને ભાઈ ખેડૂત થવું એ તો મજાની વાત છે ભાઈ, ખેડૂત થવું એ મજાની વાત છે. આ જો, જો આ અમારે ભરવું હોય તો ભર્યું ને ત્રણ દી ભરવી, કોઈની ગુલામી થોડી. આ કેટલા દિવસનું પડ્યું હે
મને નથી સાંભળતું કેદી ભર્યું હોય.
જો એટલે વાત અલગ છે ના, તગારે તગારા ભરાઈ ગયા.
રોજ હું અહીંયા ભરવા આવું ને કાંઈ હોય જગતું જ હોય, જગતું જ હોય, રોજ ભરવા આવું કે જગતું જ હોય, તો એમ કેમ ભરવું મારે?
એવું નહીં, આ વરસાદના માહોલમાં માખું વધારે હોય ને એટલે આમ આખો દિવસ ધુમાડો શરૂ રાખ્યો, આમાં નક્કી જ ન હોય ભાઈ. જો બાકી આપણે પશુ ઘણા બધા છે ને, આમાં ઘણા બધા ઓછા પણ થઈ ગયા છે, કેમ કે અત્યારે અમારી પાસે ટાઈમ ન હોય. બાકી તો ઠીક છે યાર. વિડીયો જો તમને સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ફટાફટ, અને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડુંક મોટિવેશન પણ તમારો ભાઈ આપવાનો છે. Subscribe please. Bye bye, Mahadev Mahadev.